રાજકોટમાં જન્માષ્ટમીનો તહેવાર નજીક આવતા જ ફરસાણ બજારમાં ભારે તેજી જોવા મળી રહી છે. આ તહેવાર ગુજરાતીઓ માટે ખાસ મહત્વ ધરાવે છે અને આ દિવસે ઘરમાં જાત જાતની વાનગીઓ બને છે. ખાસ કરીને ફરસાણની ખરીદીનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે. આ વર્ષે પણ જન્માષ્ટમીના થોડા દિવસ પહેલાથી જ રાજકોટની બજારોમાં ગ્રાહકોની ભીડ ઉમટી પડી છે. લોકો વિવિધ પ્રકારના ફરસાણ જેવા કે ચકરી, સેવ, ગાંઠિયા, ફરસી પૂરી, ચવાણું અને અલગ અલગ પ્રકારના નાસ્તાની ખરીદી કરી રહ્યા છે. આ વર્ષે મોંઘવારીના કારણે ફરસાણના ભાવમાં થોડો વધારો થયો હોવા છતાં લોકોના ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નથી. ફરસાણના વેપારીઓ પણ ગ્રાહકોની માંગને પહોંચી વળવા માટે જોરશોરથી તૈયારીઓ કરી રહ્યા છે. મોટાભાગની દુકાનોમાં કારીગરો રાત દિવસ કામ કરીને તાજું અને સ્વાદિષ્ટ ફરસાણ બનાવી રહ્યા છે. આ સમયગાળા દરમિયાન ફરસાણનું ઉત્પાદન અને વેચાણ અનેક ગણું વધી જાય છે. આ વર્ષે નવા પ્રકારના ફરસાણ પણ બજારમાં ઉપલબ્ધ છે, જે ગ્રાહકોને આકર્ષી રહ્યા છે.
મારું નામ દૈવત રજનીકાંત જગાણી છે. આ વખતે નવીનમાં આપણે છે ને મીઠાઈમાં ઘણી વસ્તુ નવી છે. કાજુ કતરી આપણે પહેલા નહોતા રાખતા, તો કાજુ કતરી છે, એક્ઝોટિકા છે. મીઠાઈમાં એટલી આઈટમ નવી એડ કરી છે કે નવા કસ્ટમર છે, જૂના કસ્ટમર છે, જે આવે છે એમને ખ્યાલ જ છે કઈ રીતે શું છે. પણ નવી આઈટમ આ વખતે ઘણી છે. કેસર પેંડા, માવાના પેંડા, દૂધના પેંડા, માર્શલ બરફી, બટર મલાઈ, એ રીતે ઘણી ફરસાણની આઈટમમાં એટલી આઈટમ નવી લઈ આવ્યા છીએ આપણે. આ વખતે અમારે કલેક્ટર કચેરી અમારે અમને સાહેબે આમ, અ, કીધું હતું કે તમે આવજો, અને એમને એમ જ કીધું હતું કે વ્યાજબી ભાવ રાખજો. તો આપણે છેલ્લા ચાર વર્ષથી એક પણ જાતનો ભાવનો વધારો નથી કર્યો. તેલમાં ભાવ વધ્યો છે, લોટમાં ભાવ વધ્યો છે, સેમે સેમ બસોનું કિલો આપણે ફરસાણ વેચીએ છીએ. આપણે અત્યારે કપાસિયા તેલ વાપરીએ છીએ. ઘણી આ વખતે રોલ પૂરી છે, ચાટ પૂરી છે, અ, સોયા સ્ટિક છે, અ, ગુલાબ પૂરી છે, એ નવી નવી આઈટમ ઘણી લઈ આવ્યા છે. આપણી શોપ છેલ્લા છવ્વીસ વર્ષથી આપણે અહીંયા પંચાયત ચોકમાં એક જ જગ્યાએ કાર્યરત છે. જન્માષ્ટમીનો માહોલ વરસાદના કારણે થોડોક ધીમો છે, પણ એવું લાગે છે કે હવે આજકાલમાં બે દિવસની અંદર હમણાં બધું વ્યવસ્થિત થઈ જાય.
હરેશભાઈ પઢિયાર. આ વખતે થોડોક મંદીનો માહોલ છે. હજી સાતમ આઠમ નજીક આવી ગયા પણ કોઈ એવું લાગતું નથી. બજારમાં ઘણો મંદીનો માહોલ છે. શુદ્ધ ઘીનો મોહનથાળ, શુદ્ધ ઘીનો મૈસૂર, શુદ્ધ ઘીનો મગજ એ વધારે ચાલે અત્યારે. બાકી રક્ષાબંધનમાં પેડા અને બરફીની ચાલે ને આમાં સાતમ આઠમમાં તો ફરસાણ, મોહનથાળ, મૈસૂર, મીઠા સાટા. ફરસાણમાં અત્યારે બધું ફરસી પૂરી હોય, મોરા સાટા હોય, કાજલી હોય, ચેવડો, ચવાણું. અત્યારે તો જે રનિંગ ભાવ છે બસો એંસી રૂપિયા કિલો છે. વધારે ચવાણું, ફરસી પૂરી, તીખા ગાંઠિયા હોય, મોરા ગાંઠિયા હોય, સેવ હોય, શક્કરપારા હોય, તીખા ગાંઠિયા ને ચવાણું.